કરવાની ઘણી ઘટનાઓ સામે આવી છે ત્યારે હવે બિહારમાં વંદે ભારત ટ્રેન પર પથ્થરમારો કરવાનો મામલો સામે આવ્યો છે આ ટ્રેનને મંગળવારે ટ્રાયલ તરીકે ચલાવવામાં આ વંદે ભારત પંદર સપ્ટેમ્બરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીલી ઝંડી બતાવવાના છે ઉદ્ઘાટન પહેલા કેટલાક તોફાની તત્વોએ આ ટ્રેન પર પથ્થરમારો કરી અને કાચ તોડી નાખ્યા ઉપરવાસમાં ભારે વરસાદને કારણે મોટા ભાગના જળાશયોના પાણીના સ્તરમાં વધારો થયો છે ત્યારે ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતા મહીસાગર નદીમાં પાણીની સપાટીમાં વધી હતી ખેડાના ચરોતરમાં ફરીપુર જેવી પરિસ્થિતિનું સર્જન થયું છે જેમાં વણાકબોરી ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું જેના કારણે મહીસાગર નદીમાં પાણીની આવક થતાં નદી બે કાંઠે વહી રહી છે આટીઓ કચેરીના કમ્પાઉન્ડમાં મકાનમાં વાહન પાર્કિંગની જગ્યા પર ટાઉટ્સ ફોલ્ડર લોકો અને એજન્ટોએ ગેરકાયદેસર રીતે કબજો જમાવી બેફામ રીતે ખુલ્લેઆમ હાટડીઓ ચલાવી રહ્યા છે ત્યારે આ ઘટનાને રોકવા માટે આરટીઓ કચેરી પર એજન્ટ રાજને લઈ પોલીસ કમિશનરે નોટિફિકેશન જાહેર કર્યું છે મણિપુરમાં ફરી એકવાર સ્થિતિ ખરાબ થઈ છે આખા રાજ્યમાં ઇન્ટરનેટ સેવાઓ પાંચ દિવસ માટે બંધ કરી દેવામાં આવી છે આટલું જ નહીં ત્રણ જિલ્લામાં કરફ્યુ પણ લાદવામાં આવે છે સાથે જ કેન્દ્રએ મણિપુરમાં બે નવી સીઆરપીએફ બટાલિયનને તૈનાત કરવાનો નિર્દેશ આપ્યો છે જેમાં લગભગ બે હજાર જવાનો હશે અમદાવાદ સહિત રાજ્યના અમુક જિલ્લામાં વરસાદે વિરામ લીધો છે તો અમુક જિલ્લામાં વરસાદી માહોલ છવાયો છે ત્યારે હવામાન નિષ્ણાંત દ્વારા સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે હવામાન નિષ્ણાંતે જણાવ્યું હતું કે બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સક્રિય થઈ છે જેનાથી ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે ડેમોક્રેટ કમલા હેરિશ અને રિપબ્લિકન ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે પ્રથમ અને સંભવત એકમાત્ર ચર્ચા મંગળવારે સમાપ્ત થઈ હતી આ ચર્ચા પાંચ નવેમ્બરે યોજાનારી રાષ્ટ્રપતિની ચૂંટણીના પરિણામો પર મોટી અસર કરી શકે છે ઘણા સર્વેમાં સામે આવ્યું છે કે ટ્રમ્પ અને બિડેન વચ્ચે ગાઢ સ્પર્ધા છે આવી સ્થિતિમાં આ ચર્ચા નિર્ણાયક સાબિત થઈ શકે છે આ ડિબેટમાં કમલા હેરિસ અને ટ્રમ્પે ઘણા મુદ્દાઓ પર ચર્ચા કરી છે મલાઈકા અરોરાના પિતા અનિલ અરોરાનું અવસાન થયું છે કહેવામાં આવી રહ્યું છે કે અનિલે છત પરથી કૂદીને આત્મહત્યા કરી છે તેનો પરિવાર અને પરિચિતો આઘાતમાં છે મુંબઈ પોલીસ અભિનેત્રીના ઘરે પહોંચી ગઈ છે બે દિવસ પહેલા સુરતના સૈયદપુરા ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના બની હતી જે બાદ પોલીસ એક્શન મોડમાં જોવા મળી છે ત્યારે કચ્છના નકત્રાણામાં ગણપતિ પંડાલમાં કેટલાક અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી જેમાં ગણપતિની મૂર્તિ જર્જરીત થઈ હતી